ચાલો મિત્રો, મારી ટીમ જાજા દિવસે આવી ગઈ છે. આજે આપણે નવી રમત સાથે આવી ગયા છે અને રમત જાણે એવી છે કે જો ડોલીભાઈ શીશો હાકે ને અને ભૂરાભાઈ તમારે જો આપણે વસલું સેન્ટરથી હાથ નાખીને શીશી લેવાની છે ને, અડવા દેવા નથી શીશો.
હા,
અને ઓછા ટાઈમમાં દસ શીશીઓ લીશે એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ મળશે. રેડી? અને શીશો હલાવવાવાળાને આ બે પટીએ તો જવા જ દેવાનો અને શીશી લેવાવાળાને વસલા સેન્ટરમાંથી જ લેવાની, આમ બહારથી ક્યાંય હાથ નાખીને લેવાની ના.
આમથી કે આમથી નહીં, અહીંથી નહીં.
હા, અહીંયાથી વસલા સેન્ટરથી.
હાલો રેડી.
રેડી?
હા
તો દુલારામભાઈ કે એટલે તમારા માટે ચાલુ.
રેડી ને?
રેડી?
હા.
એ ચાલુ, હાલો.
રેડી. આ એમ રેડી રેડી ભૂરાભાઈ. બાજરો કી સ્પીડ છે, આ સ્પીડનું છે. વાહ ભૂરાભાઈ વાહ.
ડોલીભાઈ જોજો, લઈ નો જાય. હા એ હા હા હા, અડી નથી જતું ને?
ના ના.
હા એમ, હા એમ.
વાહ ભૂરાભાઈ વાહ, જામો પડ્યો.
પૂરું.
તો આખરે એક મિનિટમાં ભૂરાભાઈ આઠ સીસી સોડાની લઈ ગયા. તો જે આર્ટિસ્ટ તમારાથી જાજી લેશે એ આગળ વધશે. તો ચાલો મિત્રો, હવે અમારા ડોહલીભાઈ આવી જાય છે અને ભૂરાભાઈ તમે પાણીનો શીશો હલાવવામાં રહી જાઓ અને દુલારામભાઈ કહે એટલે ડોહલીભાઈ તમારા માટે ચાલુ છે. રેડી?
એ ચાલુ. ઈ ભાઈ બહાર
હાથ તમારો બહાર જાય છે,
ભાઈ બહાર નહીં,
જાય હે, બહાર
તમારો હાથ બહાર જાય છે.
સીધો હાથ નાખ.
આ બાર ગયો તો તો પાછી લઈ લો.
હા હા
હા,
હાલો ભાઈ,
બહાર ગયો તો યાદ, સીધે સીધો જ પાછો આવો છે. રેડી.
હા, એ રેડી.
હા હા,
પૂરું.
ચાલો મિત્રો, મેં આઠ શીશી લીધી, અમારા ડોલીભાઈએ બાર, અને હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવ્યા છે, એ કેટલી શીશી લે? દુલારામભાઈ કીજો.
હા, રેડી. ઉભા રહીજો સાહેબ, એ ચાલુ.
હાલો, મેકો મેકો, સ્પીડમાં મેકો, તમે મેકો સ્પીડ, એમ નું હાલે, તમે મારો ટાઈમ બગાડો.
એટલે પણ એ સાહેબ ઘડીક તો રહ્યો યાર.
જાય જો આ ટાઈમ મારો જાય છે, આ ટાઈમ મારો હામટલો જાય છે.
એ ઉભા રહીજો.
જો તમારી પાસે ટાઈમ એમ નું હાલે કોઈ દી.
દુલારામભાઈ શીશા મેં કહો.
તો મૂકી મૂકીને થાકી ગયો બાપા.
મેકો, હાલો, મેકો મેકો, ગાયો ઘા. તમે શીશા ન મેકી એકતા, મારો ટાઈમ કેટલો બગડે છે.
દુલારામ વીણો,
હાલો, તમે મેકો જ શીશા ગાયો ઘા. હાલો હાલો, ગાયો ઘા,
બીજી લઈ લે પણ.
પૂરું.
ગાયો ઘા.
એને પૂરું કરવું હતું.
તમારું ગણાય એવું જ નથી. ત્રણ થપ્પા વહી ગયા બાપા. ગણી લે ભાઈ,
તો ચાલો મિત્રો, આખરે મારે ઓગણત્રીસ લગભગ શીશા મેં લીધા છે, પણ પાકી ગણતરી નથી થઈ.
હા,
હવે અમારા દુલારામભાઈને મારી હારે ટક્કર છે. અને ડોલીભાઈ, તમે ટાઈમ કહેજો. અને રેડી દુલારામભાઈ?
મૂકવામાં ઉતાવળ રાખજો.
એ યાર મોઢામાં હાથ નાખવાનો છો,
એ ભાઈ દોરડું આમને અહીં ચાલો. હા બા એમ.
એ ડોલીભાઈ, કહેજો ટાઈમ પેલા.
હા, ચાલો હાલો.
તમે તો આ પોકારતા નથી ઠેઠ, એ જોઈ લેજો.
પણ જોવો નહીં, શીશો પોગે હે, જોવો
હા હા, એમ ભોગે હે. હાલો, આ એ
એટલે જો પોકતો નથી સીધો, જો
ભોગે હે, ભોગે હે,
તો હાથ બારો ન જવા દે, સીધો પોગે જ છે.
જો પોકતો નથી, જો જો પોકતો નથી, જો પોકતો નથી ભાઈ.
ના ભોગે હે, કેમેરામાં દેખાય હે. એમને લીધા એ નોખા રાખજો.
હાથ ન્યા શું કામ કે
હા હા, લેન ભાઈ, લેના ભાઈ, લેના ભાઈ.
એ બારો, હા એ હાથ બારો હતો તારો.
બારો ક્યાં છે અહીંયા?
જો જો આ ક્યાં હાથ રાખે ભાઈ, સેન્ટરમાં શીશું પડી છે.
હા, લે લે લે. હા હા હે હા, લે હા લે હા લે.
હે હે હે, હા હા, હાલે હાલે હાલે,
તું આમ કરે ભાઈ, પોકાટ દે, આમ પોકાટ ભાઈ, આમ પોકાટ, હાલ આમ.
હા લે લે, પણ લે લે લે, ક્યાં ફોગાડું લે.
બરોબર ભાઈ.
આ પાછી લઈ લે.
તેર કદાચ તેરક લીધી,
આઠ થઈ ભાઈ.
ના ના, જો દસ બાર બાર ને કા તેર, તેર થઈ ગઈ.
તેરક થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, આખરે મારી ટીમ નિરાશ થઈ ગઈ છે અને હારી ગઈ છે, ટક્કર લઈ શકી નથી. અને હવે નવા વિડીયા સાથે.
દુલારામભાઈ ગરાપો ખાઈને જાય તો છેલ્લે છેલ્લે તમે હે
મારે હું લખાવાનું? હું ઘણું ઇનામ લઈ ગયો, મારા પાસે ખૂટાય નથી.
હા હા
એટલે ખોટી દિન પાઈ રહ્યા
હે
હા, તમે બે બહુ મહેનત કરી.
એટલે.
તો એનો આયા.
તો ચાલો મિત્રો, નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.